टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
નમસ્કાર, ન્યૂઝ કેપિટલની વિશેષ રજૂઆત સાથે હું છું કુશાગ્ર. દર્શક મિત્રો, આ કાર્યક્રમ જેનું નામ છે Whats Your Rashi, અને આ કાર્યક્રમની અંદર આપણે બારે બાર રાશિના જાતકોનું રાશિફળ જાણીએ છીએ. રાશિ પ્રમાણે કયા ઉપાય કરવા આજે લાભદાયી રહેવાના છે અને કયા શુભ રંગનો ઉપયોગ આજે કરશો તો વિશેષ શુભકરની પ્રાપ્તિ કરાવશે, આ વિશે પણ આપણે માહિતી આ કાર્યક્રમમાં મેળવવાના છે. અને સાથે કાર્યક્રમમાં આપણે જાણીશું આજના દિવસનું પંચાંગ, દિવસના કયા શુભાશુભ મુહૂર્તો બની રહ્યા છે, શું વિશેષ યોગ આજના દિવસે જોવા મળી રહ્યો છે તે વિશે પણ આપણે માહિતી મેળવવાના છે. અને સાથે અંકશાસ્ત્ર પ્રમાણે આજનો દિવસ કેવો વર્તારો આપવાનો છે અને સાથે આજના દિવસનો એક કયા મહામંત્ર છે જે મહામંત્રનો જાપ ભગવતની વિશેષ કૃપા પ્રાપ્તિ કરાવનારો બની રહેશે તે વિશે પણ આપણે આ કાર્યક્રમમાં માહિતી મેળવીશું. અને આ સમગ્ર માહિતી આપવા માટે મારી સાથે જોડાઈ ચૂક્યા છે જ્યોતિષ આચાર્ય આશુતોષજી આચાર્ય. આશુતોષજી, આપનું સ્વાગત છે.
જય ભવાની.
તો દર્શક મિત્રો, શરૂઆત કરીએ કાર્યક્રમની અને સૌપ્રથમ જાણીશું આજના દિવસનું પંચાંગ.
પિંડજ પ્રવરારૂઢા ચંડકોપાસ્ત્રકૈર્યુતા પ્રસાદમ તનુતે મહ્યમ ચંદ્રઘંટે તે વિશ્રુતા. મિત્રો, પંચાંગ કે જેના આધારે દિવસની ગતિવિધિને સુવ્યવસ્થિત કરીશું. તો આજે તારીખ થઈ રહી છે 24 સપ્ટેમ્બર 2025. આજનો વાર છે બુધવાર. તિથિની જો વાત કરવામાં આવે તો આજે આસો સુદ ત્રીજ તિથિ બની રહી છે. આજનું નક્ષત્ર બની રહ્યું છે ચિત્રા. યોગની વાત કરીએ તો આજે ઐન્દ્ર યોગ બની રહ્યો છે. આજનું કરણ બની રહ્યું છે તૈતિલ કરણ. રાશિની વાત કરવામાં આવે તો આજે ચંદ્રમાનું પરિભ્રમણ તુલા રાશિમાં રહેશે. અર્થાત જે કોઈ પણ જાતકનું અવતરણ આજ રોજ થાય એની જન્મ રાશિ તુલા રહેશે. જે પ્રમાણે એના નામના વર્ણના અક્ષરો રહેશે ર અને ત. તે પ્રમાણે નામકરણ કરવું સુખદ, મંગલકારી, લાભકર્તા સાબિત થશે. તો આ છે આજના દિવસનું પંચાંગ. જી,
તો દિવસનું પંચાંગ જાણ્યા બાદ હવે કાર્યક્રમમાં આગળ વધતા આપણે જાણવાના છે આજના દિવસે કયા શુભાશુભ મુહૂર્તો બની રહ્યા છે તે વિશે માહિતી મેળવીએ.
વાત કરીએ આજના દિવસના શુભાશુભ મુહૂર્તો અને દિન વિશેષની, એ પહેલા જાણી લઈશું આજના દિવસના સૂર્યોદય અને સૂર્યાસ્તને. સૂર્યોદય સવારે 6 કલાક અને 29 મિનિટે રહ્યો, જ્યારે સૂર્યાસ્ત સાંજે 6 કલાક ને 34 મિનિટે થશે. આજે રાહુકાલમનો સમય બપોરે 12 કલાક 31 મિનિટથી પ્રારંભ કરી બપોરે 2 કલાક અને 2 મિનિટ સુધી રહેશે. જ્યારે વિજય મુહૂર્તનો શુભ સમય બપોરે 2 કલાક 32 મિનિટથી પ્રારંભ કરી 3 કલાક અને 21 મિનિટ સુધી રહેશે. આજે રાજયોગ જે સૂર્યોદયથી પ્રારંભ કરી સાંજે 4 કલાક અને 17 મિનિટ સુધી રહેશે. આજે રવિયોગનો પ્રારંભ સાંજે 4 કલાક અને 17 મિનિટથી થઈ રહ્યો છે. તો આજે તૃતીયા વૃદ્ધિ તિથિ છે અને તૃતીય નવરાત્ર માત્ર ચંદ્રઘંટાનું આજે રહેશે. તૃતીય મહાવિદ્યા માતા ષોડશીની આરાધના પણ આજ રોજ કરવામાં આવશે. તો આ છે આજના દિવસના શુભાશુભ મુહૂર્ત અને દિન વિશેષ. જી,
દર્શક મિત્રો, શુભાશુભ મુહૂર્તો વિશે આપણે જાણી લીધું છે અને કાર્યક્રમમાં આગળ વધતા જાણવાના છે બારે બાર રાશિના જાતકોનું રાશિફળ. રાશિ પ્રમાણે કયા ઉપાય કરવાના લાભદાયી રહેવાના છે, કયો શુભ રંગ આજે જોવા મળી રહ્યો છે તેની શરૂઆત કરીએ. મેષ, વૃષભ અને મિથુન આ પ્રથમ ત્રણ રાશિના જાતકોનું રાશિફળ જાણીશું આશુતોષજી પાસેથી.
મેષ રાશિ રાશિચક્રની આ પ્રથમ રાશિ છે કે જેના વર્ણના અક્ષરો બને છે અ, લ અને ઈ. આવા જાતકો માટે આજે આપ ખુશ અને સંતુષ્ટ રહો એ પ્રકારના આજના ગ્રહમાન છે. આજે મહેનતનું પૂરેપૂરું તમને વળતર કે પૂરેપૂરું ફળ આપને પ્રાપ્ત થતા જોવા મળશે. કેટલાક નાણાકીય લાભ પણ આજે આપને શક્ય છે, અર્થાત આર્થિક લાભોના અવસરો આજે તમને મળતા જોવા મળશે. તમને મિત્રો અને સંબંધીઓ તરફથી પણ ઘણું માન સન્માન મળતું જોવા મળશે. તો આજે સ્વાસ્થ્ય તમારું સારું બની રહેશે, આરોગ્યની દ્રષ્ટિએ શુભતા છે. એકંદરે જો વાત કરવામાં આવે તો મેષ રાશિના જાતકો માટે દિન અનુકૂળ છે, કલ્યાણકારી છે. વાત કરીશું ઉપાયોની, તો શુભ રંગ આજે તમારા માટે મોરપીંછ રહેવાનો છે. કોઈ પણ રીતે આપ આ રંગનો પ્રયોગ કરો, હિતાવ રહેશે. ઉપાય આજના દિવસે આપણા માટે શ્રેષ્ઠ ઉપાય છે ભગવતી મહાસરસ્વતીની આરાધના કરવી આપના માટે શુભ, મંગલકારી, કલ્યાણકારી સાબિત રહેશે. વાત કરીએ બીજી રાશિ એટલે આગળની રાશિ વૃષભ રાશિ. રાશિ ચક્રની આ બીજી રાશિ છે કે જેના વર્ણના અક્ષરો ઉદિત થાય છે બ, વ, ઉ. આવા જાતકો માટે અજાણી વ્યક્તિ ઉપર આજે વિશ્વાસ ન દાખવવો એ આપના માટે હિતકર રહેશે. આજે આપના અટકેલા કામ પાર પડી શકે છે. આપના અટકેલા કામમાં આપને સફળતા મળી શકે એવા ગ્રહમાન છે. ખર્ચની સાથે બચત ઉપર પણ થોડુંક ધ્યાન આપવું આજે જરૂરી થઈ પડશે. મહત્વપૂર્ણ કાર્યોમાં આજે પ્રગતિ જોવા મળશે. બાળકો તરફથી સારા સમાચાર આજે તમને મળી શકે, કોઈ સુખાકારીના સમાચાર મળે એવા ગ્રહમાન છે. એટલે એકંદરે વાત કરીએ તો વૃષભ રાશિના જાતકો માટે શુભ મંગલકારી દિન છે. હવે વાત કરીશું ઉપાયોની. શુભ રંગ, શુભ રંગ તમારા માટે આજે પોપટી રહેવાનો છે. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ કલ્યાણકારી રહેશે. ઉપાય શું કરીશું આજે? તો આજના દિવસે કુળદેવીની આરાધના કરવી, સાથે સાથે આજના દિવસે ભૂખ્યાઓને અન્નદાન કરવું શુભ, મંગલપ્રદ કે કલ્યાણકારી આપના માટે સાબિત થશે. વાત કરીશું આગળની રાશિ એટલે મિથુન રાશિ. મિથુન રાશિ એ રાશિ ચક્રની ત્રીજી રાશિ છે જેના વર્ણના અક્ષરો છે ક, છ અને ઘ. આવા જાતકો માટે કાર્યક્ષમતામાં આજે વધારો પ્રગતિ કરાવશે. ખર્ચ માટે આજે બજેટ બનાવવું ખૂબ જરૂરી છે. નિશ્ચિત કરીને ચાલવું જરૂરી છે કે આજે આટલો જ ખર્ચ કરવું. મિત્રોનો સહકાર અને સહયોગ આજે આપને મળી રહેશે, જેથી તમારા કાર્યમાં સહજતા આજે બનતી જોવા મળશે.
આજે કામ કરવાનો સંતોષ રહેશે. આજે જે કામ કરો છો એ કામ કરવાનો સંતોષનો અનુભવ ખૂબ મહત્વપૂર્ણ છે, એ આજે આપને પ્રાપ્ત થતો જોવા મળશે. તો લાગણીઓ ઉપર નિયંત્રણ રાખવું ખૂબ આવશ્યક છે. આજે ઘણી બધી એવી લાગણીઓ છે જેને અનુશાસિત રાખશો તો દિન આપના પક્ષે કલ્યાણકારી છે. ટૂંકમાં દિવસ અનુકૂળ છે. વાત કરી ઉપાયોની. શુભ રંગ તમારા માટે આજે જોવા મળી રહ્યો છે દુર્વાશ્યામ. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ કરવો હિતાવ રહેશે. ઉપાય શું કરીશું આજે? તો આજના દિવસે અન્નદાન કરવું લાભ કરતા સાબિત થશે. જી.
તો મેષ, વૃષભ અને મિથુન રાશિના જાતકોનું રાશિફળ જાણ્યા બાદ કાર્યક્રમમાં આગળ વાત કરીશું કર્ક, સિંહ અને કન્યા રાશિની. આ ત્રણ રાશિના જાતકો માટે દિવસ કેવો પસાર થવાનો છે, કઈ કઈ બાબતોમાં આજે સવિશેષ આ રાશિના જાતકોએ ધ્યાન રાખવાની જરૂર છે, સાથે કયા ઉપાય આપના માટે આજે કરવો લાભદાયી રહેશે અને કયો શુભ રંગ જોવા મળી રહ્યો છે તે વિશે પણ માહિતી મેળવીશું.
કર્ક રાશિ, રાશિ ચક્રની ચોથી રાશિ કર્ક, જેના વર્ણના અક્ષરો બને છે ડ અને હ. આવા જાતકો માટે આજે ખૂબ જ સમજદારીથી આગળ વધવાની જરૂર રહેશે. આજે ઉતાવળમાં દોડધામ ન કરવી, કાર્યમાં સમજી વિચારી નિર્ણય લેવા, સમજી વિચારી કાર્ય કરવું હિતાવ રહેશે. વડીલોની વાત ઉપર ધ્યાન આપવું જરૂરી છે. એમની સલાહ માનવાથી આજે તમને લાભના અવસરો મળશે. અભ્યાસમાં શિથિલતા એટલે આળસથી બચવું ખૂબ આવશ્યક છે. આજે દરેક વ્યક્તિ આળસનો ત્યાગ કરવો હિતાવહ છે, કારણ કે આજે જેટલી મહેનત કરશો એનું પરિણામ આજે જ પ્રાપ્ત થતું જોવા મળશે. આજે અધૂરા કામ રહેશે, જેથી તમારું મન બેચેનીનો અનુભવ, તમારા જે કામ છે અધૂરું રહી જશે, જેના કારણે મનને બેચેનીનો અનુભવ થઈ શકે. એટલે એકંદરે વાત કરીએ તો દિન મધ્યમ સ્થિતિનો બની રહ્યો છે. વાત કરીશું ઉપાયોની. શુભ રંગ આજે તમારા માટે જોવા મળી રહ્યો છે એ છે લીલો રંગ. કોઈ પણ રીતે લીલા રંગનો પ્રયોગ લાભ કરતા રહેશે. ઉપાય શું કરવો જોઈએ? તો આજના દિવસે ભગવતી અંબિકાના મંદિરે દર્શન કરવા, આજે ફળોનું દાન કરવું અને શક્ય હોય તો ફળોનું સેવન પણ કરવું આજે તમારા માટે હિતાવહ રહેશે. વાત કરીએ આગળની રાશિ સિંહ રાશિ. સિંહ રાશિ રાશિ ચક્રની પાંચમી રાશિ કે જેના વર્ણના અક્ષરો છે મ અને ટ. આવા જાતકો માટે આત્મવિશ્વાસથી આજ તમે ભરપૂર જોવા મળી શકો. આજનો દિવસ તમારામાં આત્મવિશ્વાસ જોવા મળી શકે છે. કેટલાક મોટા લક્ષ્યો પણ આજે તમારા પૂર્ણ થતા જોવા મળશે. જનકલ્યાણના કાર્યોમાં પણ તમે સામેલ થઈ શકો, એટલે સામાજિક કાર્યમાં તમે આજે ભાગ લઈ શકો છો. સંતાનોની પ્રગતિના અવરોધો જે હશે એ આજે દૂર થતા જોવા મળશે, તો સાથે સાથે સુખાકારીના માર્ગ પણ પ્રશસ્ત થશે. આજે સુખ સમૃદ્ધિમાં વૃદ્ધિ થતી જોવા મળશે. એકંદરે સિંહ રાશિના જાતકો માટે દિવસ અનુકૂળ છે, કલ્યાણકારી છે. વાત કરેલી ઉપાયોની. શુભ રંગ તમારા માટે આજે જોવા મળે છે રૂપેરી રંગ. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ કરો હિતાવહ છે. ઉપાય શું કરવો જોઈએ? તો આજના દિવસે થોડુંક અત્તર અવશ્ય લગાવવું, થોડું પરફ્યુમ લગાવવું, થોડી સુવાસનો પ્રયોગ કરવો આપના દિવસને શુભ મંગલકારી બનાવી શકે એમ છે. વાત કરીએ આગળની રાશિ કન્યા રાશિ.
રાશિ ચક્રની છઠ્ઠી રાશિ કન્યા, જેના વર્ણના અક્ષરો છે પ, ઠ અને અણ. આવા જાતકો માટે પરિવારમાં શુભ પ્રસંગોનું આયોજન થતું જોવા મળશે. નાણાંની લેવડ દેવડની બાબતમાં થોડીક સાવધાની, સાવચેતી રાખવી હિતાવહ છે. આજે ખાસ વસ્તુ, તમારી કોઈ કિંમતી વસ્તુ ખોવાઈ ગઈ હશે તો પરત આવી શકે છે, એટલે એ રીતે દિવસ તમારા માટે આનંદદાયક સાબિત થશે. પરંપરાગત કાર્યમાં તમે આજે સામેલ થઈ શકો છો. પારિવારિક બિઝનેસમાં તમે આજે જોડાઈ શકો છો. આજના દિવસે જવાબદારીનું કામ તમને સોંપવામાં આવી શકે, કોઈ વિશેષ કાર્યની વિશેષ જવાબદારી તમને સોંપવામાં આવે એવા પણ ગ્રહમાન બની રહ્યા છે. એટલે એકંદરે કન્યા રાશિના જાતકો માટે દિન અનુકૂળ છે. વાત કરેલી ઉપાયોની, આજે શુભ રંગ જોવા મળી રહ્યો છે મોરપીંછ. કોઈ પણ રીતે આપ આ રંગનો પ્રયોગ કરો, હિતાવ રહેશે. ઉપાય શું કરવો જોઈએ? તો આજના દિવસે પુષ્પની પાંખડીઓ દ્વારા દેવીની અર્ચના કરવી, કારણ કે શાસ્ત્રોમાં કહ્યું છે અર્ચન પ્રિય દેવિકા અંબિકા અર્ચન પ્રિય છે. તો નામ માતાજીના બોલતા બોલતા પુષ્પની પાંખડીઓ ભગવતીને અર્પણ કરવી ખૂબ શુભ અને મંગલકારી સાબિત થશે. જી.
તો દર્શક મિત્રો, રાશિ ચક્રની પ્રથમ 6 રાશિના જાતકોનું આપણે રાશિફળ જાણી લીધું છે. રાશિ પ્રમાણેના ઉપાયો વિશે અને સાથે શુભ રંગ વિશે પણ માહિતી મેળવી લીધી છે. અન્ય 6 રાશિના જાતકોનું રાશિફળ પણ આપણે આગળ જાણવાના છે. રાશિ પ્રમાણેના ઉપાય વિશે પણ માહિતી મેળવીશું. સાથે અંકશાસ્ત્ર પ્રમાણે દિવસનો વર્તારો અને આજના દિવસનો મહામંત્ર પણ આપણે જાણવાના છે. પરંતુ હાલ રોકાઈશું એક નાનકડા વિરામ માટે. વિરામ બાદ જલ્દીથી મળી અને આ તમામ વસ્તુ આપણે આશુતોષજી પાસેથી માહિતી મેળવવાના છે. આપ જોતા રહો newscapital.
તો વિરામ બાદ આપનું સ્વાગત છે. વિરામ પહેલા આપણે રાશિ ચક્રની પ્રથમ 6 રાશિના જાતકોનું રાશિફળ જાણી લીધું હતું અને હવે અન્ય 3 રાશિના જાતકોનું રાશિફળ આગળ જાણીશું કે જ્યાં તુલા, વૃશ્ચિક અને ધન આ 3 રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો પસાર થવાનો છે, કઈ બાબતોમાં સવિશેષ ધ્યાન રાખવાની જરૂર છે, સાથે કયો ઉપાય કરવો આજે દિવસ દરમિયાન લાભદાયી રહેશે અને કયો શુભ રંગ જોવા મળી રહ્યો છે તે વિશે માહિતી મેળવીશું આશુતોષજી પાસેથી.
તુલા રાશિ. રાશિ ચક્રની સાતમી રાશિ તુલા, જેના વર્ણના અક્ષરો છે ર અને ત. આવા જાતકો માટે રચનાત્મક કાર્યક્રમમાં આજે તમે સામેલ થઈ શકશો. વાણી અને વર્તન ઉપર થોડું નિયંત્રણ રાખવું જરૂરી છે. તો આજે મહત્વના નિર્ણય લેતા પહેલા થોડીક સાવચેતી, થોડીક સાવધાની ખૂબ આવશ્યક છે. સારા નરસા તમામ પાસા તપાસીને નિર્ણય લેવો હિતાવ રહેશે. પરિવારના સભ્યો વચ્ચે આજે સુમેળ સદાતો જોવા મળી શકે. પારિવારિક સુખકારીવાળો દિવસ રહેશે. તો આજે આપના સ્વપ્ન પણ સાકાર સ્વરૂપ લેતા જોવા મળશે, એટલે જે તમારી ઈચ્છા છે એ પૂર્તિ થતી જોવા મળશે. ટૂંકમાં તુલા રાશિના જાતકો માટે અનુકૂળ લાભ કરતા દિન રહેશે. વાત કરીએ ઉપાયોની, શુભ રંગ બદામી રહેવાનો છે આજે. ઉપાય શું કરવો છે? તો આજના દિવસે લક્ષ્મી યંત્રની સ્થાપના કરવી, પૂજન કરવું, લક્ષ્મી પૂજન કરવું મંગલપ્રદ રહેશે. વાત કરીએ આગળની રાશિ, વૃશ્ચિક રાશિ. રાશિ ચક્રની અષ્ટમ કે આઠમી આ રાશિ છે, જેના વર્ણના અક્ષરો છે ન અને ય. આવા જાતકો માટે કાયદાકીય બાબતોમાં સાવધાની રાખવાની જરૂર રહેશે. આજે લાલચ નુકસાન કરાવી શકે છે. લોભ, લાલચ, પ્રલોભનથી આજે બચવાની જરૂર રહેશે. જીવનસાથી પાસે તમારું મન ખુલ્લું મૂકી દેશો તો માનસિક મૂંઝવણોમાંથી મુક્તિ મળી શકશે. આજે કોઈ વાતને લઈને તમારા મિત્રો તમારાથી નારાજ થઈ શકે એવા પણ ગ્રહમાન છે. તો આજના દિવસે તમારા સ્વભાવને થોડોક શાંત રાખવો આપના માટે હિતકર છે. ટૂંકમાં દિન મધ્યમ છે. વાત કરેલી ઉપાયોની. શુભ રંગ આજે તમારા માટે જોવા મળી રહ્યો છે વાદળી રંગ. કોઈ પણ રીતે વાદળી રંગનો પ્રયોગ લાભ કરતા રહેવાનો છે. ઉપાય શું કરવો જોઈએ? તો આજે સૌભાગ્યની સામગ્રીનું દાન કરવું મંગલકારી સાબિત થશે. વાત કરીએ આગળની રાશિ, ધન રાશિ.
રાશિ ચક્રની નવમી રાશિ ધન, જેના વર્ણના અક્ષરો છે ભ, ધ, ફ અને ઢ. આવા જાતકો માટે આજે તમારા કાર્યમાં થોડીક ઝડપ આવશે. વ્યવસાયિક ક્ષેત્રે સારામાં સારું આજે આપ પ્રદર્શન કરી શકો, જે વ્યવસાયને આગળ ધપાવવામાં લાભ કરતા નીવડશે. તમારા કાર્યો કોઈ બીજાના ભરોસે આજે ન છોડવા એ આપના માટે હિતાવહ રહેશે. પદ અને પ્રતિષ્ઠામાં વૃદ્ધિના આશીર્વાદ છે, તો અટકેલા કાર્યોને પાર કરવા માટે આજે મિત્રોની મદદ લેવી પડશે અને એ મિત્રોની મદદ તમને મળી રહેશે. એટલે એકંદરે વાત કરીએ તો ધનરાશિના જાતકો માટે દિવસ અનુકૂળ છે, લાભ કરતા છે, મંગલકારી છે. વાત કરી લઈએ ઉપાયોની. શુભ રંગ તમારા માટે આજે જોવા મળી રહ્યો છે શ્વેત વર્ણ, એટલે કોઈ પણ રીતે સફેદ રંગનો પ્રયોગ લાભ કરતા રહેશે. ઉપાય શું કરવો જોઈએ? તો આજના દિવસે સુખડીનું નૈવેદ્ય કુળદેવીને અર્પણ કરવું લાભ કરતા નીવડશે. જી.
તો તુલા, વૃશ્ચિક અને ધન રાશિના જાતકોનું રાશિફળ જાણી લીધું છે અને હવે આગળ વાત કરવાના છે રાશિ ચક્રની અંતિમ ત્રણ રાશિ મકર, કુંભ અને મીનની. આ ત્રણ રાશિના જાતકો માટે દિવસ કેવો વર્તારો આપી રહ્યો છે, કયા કયા બાબતોમાં આજે ધ્યાન રાખવાની જરૂર છે, શું કરવું જોઈએ, શું ન કરવું જોઈએ અને સાથે કયા ઉપાય કરવા લાભદાયી આજે રહેવાના છે, કયો શુભ રંગ આ રાશિના જાતકો માટે જોવા મળી રહ્યો છે તે જાણીશું.
મકર રાશિ. રાશિ ચક્રની 10મી રાશિ બને છે મકર, જેના વર્ણના અક્ષરો છે ખ, જ અને જ્ઞ. આવા જાતકો માટે આજે પદ પ્રતિષ્ઠામાં વૃદ્ધિના આશીર્વાદ છે. કોઈ મોટી સિદ્ધિ પણ આજ તમે હાસિલ કરી શકો, સફળતા પ્રાપ્ત કરી શકો છો. વિવિધ ક્ષેત્રોમાં સારું પ્રદર્શન થઈ શકે. તો આજે તમારા ભાગ્યમાં સકારાત્મક બદલાવ પણ આવતો જોવા મળી શકે છે. પરિસ્થિતિ આજે સુધરતી જોવા મળી શકે. પૈતૃક સંપત્તિની બાબતોમાં કોઈ વાદ વિવાદ ચાલતો હશે તો વિજયશ્રી તમને મળી શકે છે. એટલે એકંદરે મકર રાશિના જાતકો માટે મંગલપ્રદ દિવસ બની રહ્યો છે. વાત કરી લઈશું ઉપાયોની. શુભ રંગ આજે તમારા માટે જોવા મળી રહ્યો છે એ ઘેરો લીલો રંગ છે. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ આપના માટે હિતકર સાબિત થવાનો. ઉપાય શું કરવો જોઈએ? તો આજના દિવસે લક્ષ્મીનારાયણની આરાધના કલ્યાણપ્રદ સાબિત થશે. વાત કરીશું આગળની રાશિ કુંભ રાશિ. રાશિ ચક્રની એકાદશ કેતા 11મી રાશિ કુંભ, જેના વર્ણના અક્ષરો છે ગ, શ, સ અને શ. આવા જાતકો માટે ભાગ્યોદયની દ્રષ્ટિએ વાત કરીએ તો દિવસ તમારા માટે સુખદ છે, સારો સાબિત થવાનો છે. બધાને સાથે રાખવાના જે પ્રયાસ કરી રહ્યા છો એમાં આજે તમને સક્સેસ એટલે સફળતા મળશે. પ્રોપર્ટી બાબતે ઘરમાં વિવાદ થવાની સંભાવનાઓ છે, તો વિવાદને ટાળવો એ હિતાવહ છે.
આધ્યાત્મિક કાર્યમાં તમારું મન આજે લાલાયિત બની શકે અને આધ્યાત્મિક ક્ષેત્રમાં તમારી આજે ઉન્નતિ એટલે આગળ વધી શકો એવા ગ્રહમાન બની રહ્યા છે. મનોરંજન કાર્યક્રમમાં પણ તમે આજે હાજરી આપી શકો, જે આનંદનું ક્ષેત્ર છે એમાં આજે તમે હાજરી આપી શકો એવા ગ્રહમાન છે. એકંદરે કુંભ રાશિના જાતકો માટે દિવસ અનુકૂળ, મંગલકારી, કલ્યાણકારી બની રહ્યો છે. ઉપાય શું કરવો જોઈએ? કયો રંગ શુભ છે? તો આજે તમારા માટે આસમાની રંગ શુભ અને મંગલપ્રદ છે. ઉપાય, આજના દિવસે વડીલોની સેવા કરવી, એમના આશીર્વાદ ગ્રહણ કરે, એમને મદદરૂપ થવું આપના માટે શુભ, મંગલપ્રદ, કલ્યાણકારી, લાભ કરતા સાબિત થશે. વાત કરીશું આગળની રાશિ મીન રાશિ. રાશિ ચક્રની દ્વાદશ કહેતા 12મી રાશિ બને છે મીન, જેના વર્ણના અક્ષરો છે દ, ચ, ઝ અને થ. આવા જાતકો માટે આપનો આજનો દિવસ આપના માટે સામાન્ય બની રહેશે. આરોગ્ય પ્રત્યે બેદરકાર રહેવાનું આજે ટાળવું જોઈએ. સામાન્ય રીતે સમસ્યા થાય તો એની નિદાન કરવાનો પ્રયાસ કરો, હિતાવહ રહેશે. નવા ધંધાની શરૂઆત કરવાનો આજે વિચાર આવી શકે છે, તો એ વિચારને પરિવારના સભ્યોનું સમર્થન અને સહયોગ પણ મળતો જોવા મળશે. પણ ખાસ આજે વ્યવસાયમાં કોઈ મોટું જોખમ આજે ન લેવું એ આપના માટે હિતકર છે. ટૂંકમાં જો વાત કરવામાં આવે, મીન રાશિના જાતકો માટે આજનો દિવસ અનુકૂળ છે, મંગલકારી છે. ઉપાય શું કરવો જોઈએ, કયો રંગ શુભ છે? તો આજે તમારા માટે શુભ રંગની જો વાત કરવામાં આવે તો આજે પીળો રંગ તમારા માટે શુભ રહેવાનો છે. ઉપાય શું કરીશું? આજના દિવસે મંદિરમાં પૂજન અર્ચન કરવું, દર્શન કરવા લાભ કરતા સાબિત થશે. જી,
તો દર્શક મિત્રો, બારે બાર રાશિના જાતકોનું રાશિફળ જાણ્યું, રાશિ પ્રમાણેના ઉપાય વિશે પણ માહિતી મેળવી લીધી છે અને સાથે આપણે જાણી લીધું છે કે આજના દિવસ દરમિયાન આ રાશિના જાતકો માટે કેવો વર્તારો આપી રહ્યો છે, કઈ બાબતોમાં ધ્યાન રાખવાની જરૂર છે, તે સમગ્ર બાબતે આપણે માહિતી મેળવી લીધી છે. હવે આગળ વધતા આપણે જાણવાના છે કે અંકશાસ્ત્ર પ્રમાણે આજનો દિવસ કેવો પસાર થવાનો છે.
વાત કરીએ અંકશાસ્ત્રની. અંકશાસ્ત્ર પ્રમાણે આજનો મૂલાંક અને ભાગ્યાંક 6 બની રહ્યો છે અને 6 નંબર શુક્રનો છે, વૈભવનો છે, પદ પ્રતિષ્ઠાનો છે. તો આજે આપના પદ પ્રતિષ્ઠા, માન સન્માનમાં વૃદ્ધિના આશીર્વાદ બન્યા રહેશે.
તો અંકશાસ્ત્ર પ્રમાણે આજનો દિવસના વર્તારા વિશે માહિતી મેળવ્યા બાદ કાર્યક્રમમાં આગળ વધીશું અને હવે આપણે જાણવાના છે કે મહામંત્ર પહેલાં આપણે જાણી લઈએ આજના દિવસ દરમિયાન કયો વિશેષ યોગ જોવા મળી રહ્યો છે, આજના દિવસે કયા વિશેષ ઉપાય કરવા લાભદાયી રહેવાના છે, તે પહેલાં આશુતોષજી આપ જણાવશો.
વાત કરીશું આજના દિવસના મહત્વની. આજે ત્રીજું નવરાત્ર, માતા ચંદ્રઘંટાની આરાધનાનો પર્વ. ચંદ્રઘંટાને 10 હાથમાં ત્રિશૂળ, ગદા, કમળ, ધનુષ, તીર, કમંડળ, ખડગ કહેતા તલવાર, જપમાળા અને ઘંટ ધારણ કરેલા છે. તેમનો એક હાથ અભય મુદ્રા અને જે બધા ભક્તોને આશીર્વાદ આપનાર છે. તેમનો રંગ સુવર્ણની કાંતિ એટલે તપાવેલા સોના જેવી ઉજ્જવળ કાંતિ જેવો છે.
હિંમત અને બહાદુરીના પ્રતીક તરીકે ઉભેલા વરુ અર્થાત વાઘની માતા સવારી કરતા જોવા મળી શકે છે. આ માતા ચંદ્રઘંટાનું સ્વરૂપ છે. લલાટમાં અર્ધચંદ્ર જેમણે ધારણ કર્યો છે. જો કે એ જાણવું ખૂબ મહત્વપૂર્ણ છે કે અનેક શસ્ત્રો ધરાવતા છતાં અને મા દુર્ગાના આક્રમક લડવા માટે તૈયાર સ્વભાવનું પ્રતિનિધિત્વ કરવા છતાં ચંદ્રઘંટામાં હૂંફ, સંભાળ, માતૃત્વના ગુણો સમાન રીતે વ્યાપ્ત રહેલા છે. તે હંમેશા દુષ્ટતાનો નાશ કરવા માટે તત્પર હોય છે, પરંતુ તેમના ભક્તો માટે એક દયાળુ, એક માતૃત્વ શક્તિ એમની અંદર હંમેશા રહેલી છે, જે નકારાત્મક ઉર્જાને દૂર કરવામાં સમર્થ છે. શક્તિઓમાં તેમનું રક્ષણ કરવા માટે હાજર રહે છે. માતા ચંદ્રઘંટાની આરાધના મણિપુર ચક્ર જાગૃત કરવામાં આવે છે, કારણ કે જ્યારે મણિપુર ચક્ર કે જ્યારે નાભી ચક્ર પણ કહેવામાં આવે છે, મા ચંદ્રઘંટાની આરાધનાથી એ ચક્ર જાગૃત થાય. માતાની આરાધનાના મંત્ર જાપ આંખો બંધ કરી નાભીમાં ધ્યાન કેન્દ્રિત કરીને જપવા, જેનાથી મણિપુર જાગૃત થાય અને ભગવતીની કૃપા પ્રાપ્ત થતી હોય છે. માતાજીને પસંદ કરવા માટે ખીર, દૂધનું, સફેદ મીઠાઈઓ જેવી સામગ્રીનું નૈવેદ્ય અર્પણ કરવું વધારે શુભ માનવામાં આવે છે. તો સાથે સાથે દેવીને પ્રિય છે મધ, તો મધનું પણ નૈવેદ્ય અર્પણ કરી શકાય છે. આમ કરવાથી મા પ્રસન્ન બને છે. તેમનો પ્રિય રંગ ભૂરો માનવામાં આવે છે અને એમની આરાધનાનો જે મંત્ર છે ઐમ શ્રીમ શક્ત્યૈ નમઃ, આ મંત્રથી મા ચંદ્રઘંટાની આરાધના કરવામાં આવે. એમને હાથમાં ઘંટ એટલા માટે ધારણ કર્યો છે કે એક અસુરને નાશ કરવા માટે જે ચામાચીડિયાના સ્વરૂપમાં હતા એ અસુરોના નાશ માટે ઘંટના નાદ દ્વારા એમનો નાશ કર્યો હતો, એટલા માટે માતા ચંદ્રઘંટા હાથમાં ઘંટને ધારણ કરે છે, લલાટમાં અર્ધચંદ્રને ધારણ કર્યો છે. આ રીતે માતાની આરાધના કરવાથી તમામ પ્રકારની મનોકામના, વાંછિત ઈચ્છાઓની પૂર્તિ થાય છે.
તો દિવસના આ વિશેષ ઉપાય છે ને આ ઉપાય કરવાથી વિશેષ આજના દિવસ માટે લાભની પ્રાપ્તિ આપ કરી શકો છો. અવશ્ય આ ઉપાય કરી શકો છો આપ. અને આગળ વધતા હવે જાણીશું આજના દિવસનો મહામંત્ર. એ મહામંત્ર કે જે મહામંત્રનો જાપ ભગવતની વિશેષ કૃપા પ્રાપ્તિ કરાવનારો બની રહેશે તે જાણીએ.
હવે વાત કરીશું આજના દિવસના મહામંત્રની. તો નોંધી રાખો આજનો આ મહામંત્ર: ઓમ રીમ ક એ ઇલ રીમ હસકહલ રીમ શકલ રીમ. ષોડશી મંત્ર છે આ, જે ષોડશી દેવી છે એની આરાધનાનો મંત્ર. ત્રીજું નવરાત્ર માતા ષોડશીનું, તો ષોડશીની આરાધનાનો આ મહામંત્ર જેનો જાપ કરવો આપના આજના દિવસને મંગલકારી બનાવશે. તો શ્રી યંત્રની આ ઉપાસક દેવીનો આ મંત્ર છે. પૂર્વાભિમુખે અથવા ઉત્તરાભિમુખે બેસી આ મંત્રનો જાપ કરવો. મંત્રનો જાપ ચંદનની માળા, રુદ્રાક્ષની માળાથી કરો, વધારે શુભ અને મંગલકારી સાબિત થશે. જી,
તો દર્શક મિત્રો, આ એ મહામંત્ર હતો જે મહામંત્રનો જાપ આજના દિવસ દરમિયાન આપ કરશો તો ભગવાનની વિશેષ કૃપાની પ્રાપ્તિ આપના પર થઈ શકે છે. સાથે યથાશક્તિ મુજબ જેટલા પણ આપની યથાશક્તિ હોય તે મુજબ જાપ કરવા ખૂબ જ લાભદાયી અને શુભકારી સાબિત થશે. ત્યારે આશુતોષજી, આપે તમામ જે માહિતી આપી તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
જય ભવાની.
તો દર્શક મિત્રો, આ કાર્યક્રમની અંદર આપણે તમામ બારે બાર રાશિના જાતકોનું રાશિફળ જાણ્યું, રાશિ પ્રમાણેના ઉપાય વિશે માહિતી મેળવી લીધી છે, શુભ રંગ પણ જાણી લીધા, આજના દિવસનું પંચાંગ, દિવસના શુભાશુભ મુહૂર્તો જાણી લીધા છે, અંકશાસ્ત્ર પ્રમાણે દિવસનો વર્તારો જાણ્યો અને મહામંત્ર વિશે પણ આશુતોષજીએ માહિતી આપી દીધી. આપ પણ આશુતોષજીને કંઈ પૂછવા માંગતા હોય તો આપની ટીવી સ્ક્રીન પર આશુતોષજીનો નંબર જોવા મળશે. આપ આ નંબર પર આશુતોષજીને સંપર્ક કરી શકો છો. કોઈ પણ પ્રશ્ન આપને મૂંઝવતા હોય તે પ્રશ્ન આપ આશુતોષજીના નંબર પર સંપર્ક કરી અને પૂછી શકો છો. ત્યારે આશા છે જે બી માહિતી આપને આપી તે ઉપયોગી લાગી હશે ને નિત્યક્રમ મુજબ આપણે દરરોજ આ કાર્યક્રમમાં આપણે મળતા રહીશું, જેનું નામ છે Whats Your Rashi. પરંતુ હાલ મને આપશો રજા, આપણે આવતીકાલે ફરી મળીશું. નમસ્કાર.